નમસ્કાર મિત્રો, આ વિડીયોની અંદર આપણે જોઈશું ગુજરાત શૈક્ષણિક સંસ્થા સેવા ટ્રિબ્યુનલ વિધેયક બે હજાર છની કલમ ત્રણથી છ. કલમ ત્રણ, ગુજરાત શૈક્ષણિક સંસ્થા સેવા ટ્રિબ્યુનલની રચના. એક નંબર, રાજ્ય સરકાર રાજપત્રમાં જાહેરનામાથી ગુજરાત શૈક્ષણિક સંસ્થા સેવા ટ્રિબ્યુનલ તરીકે ઓળખાતી ટ્રિબ્યુનલની સ્થાપના કરશે. બીજું, ટ્રિબ્યુનલ પ્રમુખ અને રાજ્ય સરકાર નિમે તેટલી સંખ્યાના બીજા સભ્યોની બનશે. એટલે પ્રમુખ અને બીજા અન્ય કેટલા સભ્યો જોઈએ રાજ્ય સરકાર નિમશે. કલમ ચાર, સભ્યની નિમણૂક અને લાયકાતો શું હોય છે તો જોઈએ. એક નંબર, કોઈ વ્યક્તિ ક ઓછામાં ઓછા ત્રણ વર્ષ માટે જિલ્લા ન્યાયાધીશ હોય અથવા રહી હોય, અથવા ખ ઓછામાં ઓછા ત્રણ વર્ષ માટે સરકારના સચિવ હોય અથવા રહી હોય, તે સિવાય ટ્રિબ્યુનલના સભ્ય તરીકે નિમણૂક માટે લાયક ગણાશે નહીં. આ ખૂબ જ ઊંચી કક્ષાની વાત અહીં નક્કી કરી દીધી કે ટ્રિબ્યુનલમાં કોણ કોણ સભ્ય બની શકે. તો જિલ્લા ન્યાયાધીશ તે પણ ઓછામાં ઓછા ત્રણ વર્ષનો અનુભવ જોઈએ. સરકારના સચિવ એ પણ ઓછામાં ઓછા ત્રણ વર્ષનો અનુભવ જોઈએ. આ વ્યક્તિઓ જ ટ્રિબ્યુનલના સભ્ય બની શકે છે. બીજું, કલમ નંબર ચાર પ્રમાણે એ પણ યાદ રાખવું પડશે. બીજું, જિલ્લા ન્યાયાધીશને ટ્રિબ્યુનલના સભ્ય તરીકે નીમવામાં આવ્યા હોય ત્યારે સૌથી વરિષ્ઠ જિલ્લા ન્યાયાધીશ ટ્રિબ્યુનલના પ્રમુખ બનશે. એટલે આ એકવાર સભ્યોને આપણે એ લોકોને સભ્ય બનાવ્યા, એમાં સૌથી વરિષ્ઠ સભ્ય કોણ છે તો એને ટ્રિબ્યુનલના પ્રમુખ બનાવવામાં આવશે કલમ ચારના બે મુજબ. નેક્સ્ટ, કલમ પાંચ, ટ્રિબ્યુનલના સભ્યના હોદ્દાની મુદત અને સેવાની શરતો. એક નંબર, સભ્ય પોતાના હોદ્દા ધારણ કરે તે તારીખથી પાંચ વર્ષની મુદત માટે હોદ્દો ધરાવશે અને તે બીજા પાંચ વર્ષની મુદત માટે ફેર નિમણૂકને પાત્ર થશે. પરંતુ કોઈપણ સભ્ય પોતે પાસઠ વર્ષની ઉંમરનો થાય ત્યાર પછી તે સભ્ય તરીકે હોદ્દો ધારણ કરી શકે નહીં. અહીં સ્પષ્ટ કીધેલું છે કલમ પાંચના એકમાં કે પાંચ વર્ષની મુદત માટે હોદ્દો છે, બીજા પાંચ વર્ષ માટે પણ નિમણૂક ફેર નિમણૂક થઈ શકે, પરંતુ ઉંમર પાસઠ વર્ષની થઈ જાય તો હોદ્દો ખાલી કરી દેવો પડે છે કલમ પાંચના એક અનુસાર. બીજું, સભ્ય પોતાના હસ્તાક્ષરમાં રાજ્ય સરકારને સંબોધીને લેખિતમાં નોટિસ આપીને પોતાના હોદ્દા પરથી રાજીનામું આપી શકશે અને આવું રાજીનામું રાજ્ય સરકાર સ્વીકારે તે તારીખથી અમલમાં આવશે. રાજીનામું કલમ પાંચના બે અનુસાર આપી શકાય છે, પરંતુ જે દિવસે રાજ્ય સરકાર સ્વીકારે તે તારીખથી અમલમાં આવે. કલમ પાંચના ત્રણમાં જોઈએ, સભ્યને મળવાપાત્ર પગાર અને ભથ્થા અને સેવાની બીજી બોલીઓ અને શરતો ઠરાવવામાં આવે તેવા રહેશે. નેક્સ્ટ, કલમ છ, ખાલી જગ્યાઓ ભરવા બાબત. સભ્યના મૃત્યુ, રાજીનામા, નિમણૂકની મુદત પૂરી થવાના અથવા નિમણૂક સમાપ્ત થયાના અથવા બીજા કોઈ પણ કારણસર કોઈ જગ્યા ખાલી પડે તો રાજ્ય સરકારે વ્યવહાર્ય હોય તેવું ઝડપથી યોગ્ય લાયકાત ધરાવતી વ્યક્તિની નિમણૂકથી આવી ખાલી જગ્યા ભરવી જોઈશે. બે નંબર, ટ્રિબ્યુનલનો કોઈ સભ્ય માંદગી અથવા બીજી અશક્તતાને કારણે પોતાની હોદ્દાની ફરજો બજાવવા માટે કામચલાઉ રીતે અસમર્થ થાય તો રાજ્ય સરકાર તેની ફરજો બજાવવા માટે બીજી કોઈ યોગ્ય લાયકાત ધરાવતી વ્યક્તિને એક સમયે છ મહિનાથી વધુ નહીં તેટલી મુદત માટે નિમી શકશે. એટલે કોઈ સભ્ય માંદગી છે, અશક્તતા છે, એવા કારણોસર હાજર નથી રહી શકતા, તો તેની ફરજો બજાવવા માટે યોગ્ય લાયકાત ધરાવતી વ્યક્તિ લાવી શકાય, પણ માત્ર છ મહિનાની એની મુદત છે. એનાથી વધારે આવું થાય તો એવું કરી શકાય નહીં. Next, thank you. Be connected for કલમ સેવન.